નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સંસ્કૃત વિષયની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસનો જે ભાગ બે છે તેમાં આપવામાં આવેલા પાઠ નંબર પાંચ જે છે ચટક ચટકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ બે છે તે ભાગ બેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથી પાઠ નંબર પાંચ ચટક ચટક. એમાં પ્રશ્ન નંબર એક, આપેલ અ વિભાગ માટેની કાવ્ય પંક્તિ સાથે લાગુ પડતી કાવ્ય પંક્તિ બ વિભાગમાંથી પસંદ કરીને લખો. તો જોઈએ પેલું, નીડે નિવસસી સુખેન ડયસે, તો એની સાથે આવશે ખાદસી ફલાની મધુરાણી. વિહરસી વિમલે વિપુલે ગગને, તો અહીંયા જવાબ આવશે નાસ્તિ જનઃ ખલુ વારયિતા. માતા પિતર માતા પિતરાવિહ મમ નસ્તઃ, તો અહીંયા જવાબ આવશે એકાકી ખલુ ખિન્નોહમ. ચોથું, ચણકમ સ્વીકુરુ પીબરે નિરમ, તો અહીંયા જવાબ આવશે ત્વમ પુનરપી રટ ચિબમ ચિબમ ચિબમ. તોષય માકુરુ મધુરલાપમ, તો અહીંયા જવાબ આવશે પાઠય મામપી તવ ભાષામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. ચટકઃ કુત્ર નિવસતિ, તો જવાબ આવશે ચટકઃ નીડે નિવસતિ. બીજું, ચટકઃ કુત્ર ડયતિ, તો જવાબ આવશે ચટકઃ ગગને ડયતે. ચટકઃ કિમ ખાદતિ, તો જવાબ આવશે ચટકઃ મધુરાણી ફલાની ખાદતિ. ચોથું, ચટકઃ કથમ કુજતિ, તો જવાબ આવશે ચટકઃ ચિવ ચિવ ઇતિ કુજતિ. પાંચમું, બાલકઃ ચટકાય કિમ દદાતિ, તો જવાબ આવશે બાલકઃ ચટકાય ધાન્યાની દદાતિ. છઠ્ઠું, ફલાની કીદર્શાની સંતિ, તો જવાબ આવશે ફલાની મધુરાણી સંતિ. સાતમું, નિરમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ કઃ, તો જવાબ આવશે નિરમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ જલમ. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, કલરફુલ પીડીએફ આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે અને હવે આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. પેલું, ચટકઃ નીડે નિવસતિ, તો નીડે એને આપણે દૂર કરીએ તો અહીંયા વાક્ય બનશે ચટકઃ કુત્ર નિવસતિ. ચટકઃ ગગને ડયસે ડયતે, તો અહીંયા ગગન શબ્દને દૂર કરીએ તો આપણો પ્રશ્ન બનશે ચટકઃ કુત્ર ડયતે. ત્રીજું, ચટકઃ ફલાની ખાદતી, તો ફલાની શબ્દને દૂર કરીએ તો અહીંયા કિમ શબ્દથી બનશે ચટકઃ કિમ ખાદતી.
ચટક ચિવમ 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 કુજતી, તો વાક્ય બનશે ચટક કથમ કુજતી. પાંચમું, બાલકઃ ચટકાય ધાન્યમ નિરમશ્ચ દદાતિ, તો બાલકઃ ચટકાય કિમ દદાતિ. ફલાની મધુરાણી સંતિ, તો ફલાની કીદશાની સંતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું અહમ ખાલી જગ્યા દદામી, મયુરઃ, ચણકમ કે કાકઃ, તો જવાબ આવશે ચણકમ. બીજું ખાલી જગ્યા મધુરાણી ફલાની ખાદતી, ચટકઃ, અહમ કે ત્વમ, તો જવાબ આવશે ચટકઃ. ત્રીજું અહમ ફલરસમ ખાલી જગ્યા દદાતી, પીબામી કે દદામી, તો જવાબ આવશે પીબામી. ચોથું ખાલી જગ્યા પુસ્તકમ દદામી, અહમ, ત્વમ કે ભવાન, તો જવાબ આવશે અહમ. પાંચમું ખાલી જગ્યા પર્ણમ દદાતી, ત્વમ, અહમ કે બાલકઃ, તો જવાબ આવશે બાલકઃ. છઠ્ઠું ચટકઃ ખાલી જગ્યા ડયતે, આકાશે, માર્ગે કે ગૃહમ, તો અહીંયા જવાબ આવશે આકાશે. સાતમું માતા પિતરો ઇત ઇહ નહ ખાલી જગ્યા સંતિ, સ્ત કે અસ્તિ, તો જવાબ આવશે સ્તઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કાવ્ય પૂર્તિ કરો. ચટક ચટક રે ચટક, ચીવ ચીવ કુજસી ત્વમ વિહગ, નીડે નિવસસી સુખેન ડયસે, ખાદસી ફલાની મધુરાણી. ત્યાર પછી બીજું વિહરસી વિમલે વિપુલે ગગને, નાસ્તિ જનઃ ખલુ વારયિતા, માતા પિતરાવિહિ મમ ન સ્તઃ, એકાકી ખલુ ખિન્નોહમ. ત્યાર પછી ત્રીજું ચણક સ્વીકરુ પીબરે નીર, ત્વમ પુનરપી રટ ચિવમ ચિવમ ચિવમ, તોષય મા કુરુ મધુરલાપમ, પાઠય મામપી તવ ભાષામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ અનુસાર ક્રિયાપદોનું નિર્માણ કરો. કુજતો કુજસી, વિહરતો વિહરસી, પીબતો પીબસી, ખાદતો ખાદસી, પઠતો પઠસી, ક્રીડતો ક્રીડસી, ચલતો ચલસી અને સ્મરતો સ્મરસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખો. પક્ષી માળામાં રહે છે, તો એનું સંસ્કૃત થશે પક્ષી નીડે નિવસતી. માતા પિતા અહીંયા નથી, તો માતા પિતરો અત્ર નસ્તઃ. ત્રીજું પક્ષી પાણી પીવે છે, તો પક્ષી જલમ પીબતી. પક્ષી મધુર લાપ કરે છે, તો પક્ષી મધુરમ કુજતી. હંસ સફેદ છે, તો હંસઃ શુભ્રમ અસ્તિ. પક્ષી ફળ ખાય છે, તો પક્ષી ફલાની ખાદતી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પર. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતા હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન નંબર આઠ, આપેલા ગુજરાતી શબ્દો માટે કૌંસમાંથી યોગ્ય સંસ્કૃત શબ્દ પસંદ કરીને લખો. તો ચકલો તો ચટકઃ, માળો તો નીડમ, આકાશ તો ગગનમ, દુખી તો ખિન્નઃ, ચણ તો ચણકમ અને ઉડે છે તો ડયતે. ત્યાર પછી અહીંયા તમને સુભાષિત પણ આપવામાં આવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયનો પાઠ નંબર પાંચ જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથી ધોરણ સાત એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેક સુધી આ જે વીડિયો છે તે શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે.